યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. એક એપ્રિલથી વિજયા બેન્ક અને દેના બેંકનું બેંક ઓફ બરોડામાં થઈ જશે વિલીનીકરણ. સંયોજન પછી ખાતાઓની સંખ્યા પાંચ ગણી થશે.
એક એપ્રિલ બે હજાર ઓગણીસથી બેન્કિંગ ક્ષેત્રે મોટી ઉથલપુથલ જોવા મળશે, જેનું મુખ્ય કારણ છે કે ત્રણ રાષ્ટ્રીયકૃત બેન્કોનું વિલીનીકરણ. vijya benk અને દેના બેંકનું બેંક ઓફ બરોડામાં વિલીનીકરણ થઈ જશે અને રવિવાર સાંજથી બંને બેન્કોના નામ નીચે લખાઈ જશે કે નાવ બેંક ઓફ બરોડા. આ કામગીરીથી તાત્કાલિક કોઈ બદલાવ નહીં આવે. શાખા એ જ રહેશે, ખાતા નંબર, પાસબુક, ચેકબુક, એટીએમ બધું એ જ રહેશે, પરંતુ તબક્કાવાર તેમાં ફેરફાર કરીને નવી બાબતો બેંક ઓફ બરોડાની મળશે. અત્યારે વિલયની ટેકનોલોજી પ્રક્રિયા હાથ ધરાશે અને તેમાં આશરે બે વર્ષ જેટલો સમય નીકળી શકે છે. બેન્કિંગ ક્ષેત્રમાં બેંક ઓફ બરોડાનું મૂલ્ય વિલીનીકરણ બાદ પંદર પોઈન્ટ ચાર લાખ કરોડ જેટલું થઈ જશે. ગ્રાહકોને હાલ ચિંતા કરવા જેવી બાબતો નથી. હાલ ચેકબુક, પાસબુક બધું એ જ રહેશે.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર, વંદના ગાંધી અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.